સ્વાગત છે તમારું મારી ચેનલ rasoinimahek પર. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને લેરવાળા સ્વાદિષ્ટ લચ્છા પરોઠાની રેસીપી. અને મિત્રો, મારી ટ્રીકથી તમે હોટલ જેવા જ લેરવાળા પરોઠા તો તમે ઘરે આસાનીથી બનાવી શકશો અને એ પણ ખૂબ જ મજેદાર અને સુપર સોફ્ટ બનશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ અને એકદમ પરફેક્ટ ટિપ્સ સાથે લચ્છા પરોઠા બનાવવાની શરૂઆત કરી દઈએ. અને મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ લચ્છા પરોઠા કેવી રીતે બનાવવા. ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું લચ્છા પરોઠા. લચ્છા પરોઠા માટે આપણે બે પ્રકારના આપણે લચ્છા પરોઠા બનાવશું. તેમાં આપણે એક સાદા lachha paratha બનાવશું અને એક આપણે મસાલા lachha paratha બનાવશું. તેના માટે મેં લોટ આપણે બાંધવાનો છે. તો લોટ મેં ત્રણ વાડકી ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે. તો ત્રણ વાડકી આપણે લોટ એડ કરી લઈએ. ત્રણ વાડકી રોટલીના લોટ સામે આપણે એક વાડકી આપણે મેદાનો લોટ લઉં છું, તો તે એડ કરી લઈએ. આ lachha paratha રોટલીના લોટમાંથી એટલો રોટલીનો લોટ પણ વાપરી શકો છો કે મેદાનો લોટ પણ વાપરી શકો છો. અત્યારે હું ત્રણ વાડકી ઘઉંના લોટ સામે એક વાડકી મેદોનો ઉપયોગ કરી રહી છું. તેમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ મુજબ અને જરૂર પડે તેમ પાણી એડ કરીને આપણે રોટલીનો લોટ બાંધતા હોય તેવો આપણે લોટ બાંધી દઈશું. હવે આપણે લોટ બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો રોટલીનો લોટ બાંધતા હોય તે રીતે મેં લોટ બાંધી દીધેલો છે. હવે પાંચ મિનિટ માટે આપણે આ રીતે બરાબર મસળી લઈશું લોટને. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો તેના ઉપર આપણે એક ચમચી આપણે તેલ એડ કરી લઈશું અને ફરી પાછું આપણે થોડી વાર માટે મસળી લઈશું લોટને સરસ. હવે મેં લોટને સરસ એવો સોફ્ટ કરી લીધેલો છે, તમે જોઈ શકો છો સરસ સોફ્ટ થઈ ગયો છે આપણો લોટ. તો તેના આપણે લુવા કરી લઈએ. લુવા આપણે થોડા મોટા જ રાખીશું. આપણે જે નોર્મલ પરોઠા ઘરે કરીએ છીએ તેના કરતાં આ lachha paratha થોડા મોટા જ હોય છે, એટલે આપણે લુવા પણ મોટા જ લઈ લઈશું આ રીતે. આટલા લોટમાંથી આપણે પાંચ lachha paratha બનીને તૈયાર થશે. હવે લોટને આપણે આ રીતે પકડીને આ રીતે અંદર અંદર આ રીતે નાખતા જઈશું લોટને, અને આ જે લોટ છે એ ભેગો કરી દઈશું અને બંધ કરી દઈશું લોટને. અને આ રીતે આપણે લુવો તૈયાર કરી લઈશું. આ જ રીતે આપણે પાંચેય લુવાને તૈયાર કરી લઈશું.
હવે મેં આ રીતે પાંચ લુવા તૈયાર કરી લીધેલા છે, તો તેને આપણે અનુકૂળતા પ્રમાણે આપણે રેસ્ટ આપવાનો છે. તો થોડી વાર માટે આપણે રેસ્ટ આપી દઈશું. હવે લોટને આપણે રેસ્ટ આપવા મૂક્યો છે, ત્યાં સુધી આપણે મસાલાવાળા લચ્છા પરોઠા બનાવીશું. તેના માટે આપણે મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે મેં ત્રણ ચમચી બટર લીધેલું છે અને ત્રણ ચમચી આપણે ઘી લઈશું. તો આપણે બંનેને મિક્સ કરી લઈશું. તમે એટલું બટર પણ લઈ શકો છો અને એટલું ઘી પણ લઈ શકો છો, બંનેમાંથી કોઈ પણ એક પણ લઈ શકો છો. અત્યારે મેં બટર અને ઘીનો બંનેનો ઉપયોગ કરેલો છે. તો તેમાં આપણે લીલું લસણ એડ કરીશું. લીલું લસણને મેં આ રીતે ઝીણું સમારીને લઈ લીધેલું છે, તે એડ કરી લઈએ આપણે. ઝીણી સમારેલી આપણે કોથમીર એડ કરીશું. લીલા મરચાં લીધેલા છે મેં, તે પણ એડ કરી લઈશું. ઝીણા સમારીને રાખ્યા છે તે એડ કરી લઈએ. હવે થોડો ચટપટો ટેસ્ટ આપવા માટે હું ચાટ મસાલો એડ કરું છું. આપણે ચીલી ફ્લેક્સ આપણે વાપરીશું, તો થોડું એડ કરી લઈએ તેમાં. થોડો આપણે ઓરેગાનો એડ કરીશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું અને થોડા આપણે કાળા તલ લઈ લઈશું, તે એડ કરી લઈએ. બધું મિક્સ કરી લઈશું. અત્યારે જે મેં મસાલો તૈયાર કરેલો છે તે બેથી ત્રણ પરોઠામાં થઈ જશે આપણે, અને તમારે જો વધારે બનાવવા હોય તે પ્રમાણે તમે વધારે ઓછી મસાલાને કરી શકો છો. હવે આપણે જે આમાં મસાલા ઉપયોગ કર્યા છે તે તમારા ટેસ્ટ મુજબ તમે વધારે ઓછી મસાલા કરી શકો છો. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે લોટને જોઈ લઈએ. હવે આપણે સાદા લચ્છા પરોઠા વણવાની તૈયારી કરીએ. આપણે આ લોટને આપણે કોરા લોટમાં આ રીતે રાખી દઈશું અને બને તેટલો આપણે મોટો રોટલો તૈયાર કરી લઈશું. હવે આ રીતે આપણે પરોઠો તૈયાર કરી લીધેલો છે વણીને મોટો. હવે તેની ઉપર આપણે ઘી લગાવી દઈશું. હવે તમે ઘીની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે આ રીતે બધી રીતે સરસ એવો ઘી પાથરી દઈશું. હવે તેની ઉપર આપણે ચાટ મસાલો એડ કરી લઈશું. હવે સફેદ તલ આવે છે તે એડ કરી લઈએ થોડા, અને પરોઠાને આપણે આ રીતે ફોલ્ડ કરતા જઈશું. હવે આપણે આ રીતે ફોલ્ડ કરી લીધેલું છે, તેની ઉપર થોડું ઘી લગાવી દઈશું આપણે. હવે હાથની મદદથી આપણે ધીમે ધીમે આ રીતે થોડો પ્રેસ કરી લઈશું. આપણે વજન નથી દેવાનું, એકદમ હળવા હાથે આ રીતે ખેંચી લઈશું થોડો, અને થોડો લાંબો રોલ તૈયાર કરી લઈશું આ રીતે. હવે આ રીતે આપણે એક છેડાને પકડવાનો છે અને આ રીતે આપણે ગોળ રાઉન્ડ કરી લઈશું.
અને જે આ છેડો છે આપણે લોટનો તે આપણે નીચે આ રીતે દબાવી દઈશું. હવે આ સાદો આપણે લચ્છા પરોઠાનો આપણે લુઓ તૈયાર કરી લીધેલો છે, તો આપણે તેને સાઈડમાં રાખી દઈએ અને મસાલાવાળો આપણે લચ્છા પરોઠો તૈયાર કરી લઈશું. આપણે આ રીતે કોરા લોટમાં સરસ અને વણી લઈશું મોટો રોટલો. હવે આપણે રોટલો વણીને તૈયાર થઈ ગયો છે, તો તેના માટે આપણે આ મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે એડ કરી લઈએ. તમારે જે રીતે વધારે ઓછી મસાલો નાખવો હોય તે રીતે તમે નાખી શકો છો. આ રીતે બધી બાજુ આપણે ફેલાવી લઈશું મસાલાને. હવે બધો મસાલો એડ કરી લીધેલો છે સરસ રીતે. હવે તેને આપણે ફોલ્ડ કરી લઈએ આ રીતે. આપણે જેમ પહેલાં તૈયાર કરે તો તે રીતે જ આપણે આ તૈયાર કરી લઈએ. હવે તેની ઉપર આપણે આ રીતે ઘી લગાવી દઈશું. એકદમ હળવા હાથે આપણે થોડો આ રીતે લાંબો કરી લઈએ. હવે આ રીતે આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. આ ભાગને નીચે જવા દઈશું આપણે. તો આપણે આ લુઓ તૈયાર કરી લીધેલો છે. તો આપણે તૈયાર થઈ ગયો છે આ લુઓ, તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આપણે પરોઠાને વણવાની શરૂઆત કરીએ. આપણે કોરા લોટવાળો આપણે લુઓ કરી લઈશું અને એકદમ હળવા હાથે આપણે વણી લઈશું. આપણે વજન નથી દેવાનું, એકદમ હળવા હાથે વણીશું અને મીડિયમ સાઇઝનો આપણે પરોઠો તૈયાર કરી લઈશું. આપણે હળવા હાથે જ વણીશું. જો આપણે પ્રેસ કરીને વણીશું તો જે આપણે પરોઠામાં જે લેર પડવી જોઈએ તે પડશે નહીં, આપણે છૂટા પણ નહીં પડે. હવે આપણે પરોઠો તૈયાર થઈ ગયો છે વણીને. હવે તવીમાં આપણે તેને લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર થોડો ગરમ થવા દઈશું આપણે. હવે થોડી વાર પછી આપણે પરોઠાને પલટાવી દઈએ અને તેની ઉપર આપણે ઘી લગાવી દઈશું. ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે હું ઘી લગાવી રહી છું. પરોઠામાં ઘી લગાવશો તો સરસ એવો ટેસ્ટ આવશે આપણે પરોઠામાં. મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દઈશું. હવે થોડી વાર પછી આપણે ફરીથી આપણે પલટાવી દઈએ અને ફરીથી આપણે ઘી લગાવી દઈએ. આગળ પાછળ આપણે ફેરવતા જઈશું અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે સરસ ક્રિસ્પી તૈયાર કરી લઈશું પરોઠાને. હવે ફરીથી આપણે પલટાવી દઈએ. તમે જોઈ શકો છો અત્યારથી જ આપણા પરોઠામાં કેવા પડ અલગ અલગ છૂટા પડી રહ્યા છે.
હવે તમે જોઈ શકો છો આપણો લચ્છો પરોઠો સરસ તૈયાર થઈ ગયો છે. તો તેને અલગ પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે સાદો પરોઠો તૈયાર કરી લીધેલો છે, તેવી જ રીતે આપણે મસાલાવાળો પણ તૈયાર કરી લઈએ પરોઠો. આપણે વણી લઈશું આ રીતે, એકદમ હળવા હાથે આપણે વણી લઈશું પરોઠાને. હવે આપણે પરોઠો વણીને તૈયાર કરી લીધેલો છે, તો તેને આપણે શેકી લઈએ અને ધીમા તાપે આપણે થવા દઈશું. હવે આપણે ઘી લગાવી દઈએ. પણ મસાલાવાળા લચ્છા પરોઠા શેકાય છે તો એટલી સરસ સુગંધી આવી રહી છે કે આપણા કિચનમાં એટલી સરસ સુગંધ સુગંધ આવી રહી છે. આ પરોઠા તમારા બાળકોને ખૂબ જ ભાવશે. તેને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને વડીલોને પણ ખૂબ જ ભાવશે. હવે આ પરોઠાને તમે ચા સાથે, મીઠા દહીં સાથે કે નાસ્તામાં કે તમે સોસ સાથે કોઈ પણ જગ્યાએ તમે આ પરોઠાનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તૈયાર થઈ ગયો છે આપણે મસાલાવાળા લચ્છા પરોઠા અને તમે જોઈ શકો છો કેટલો સરસ તૈયાર થયો છે, એકદમ લાજવાબ તૈયાર થયો છે. તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ. આ જ રીતે આપણે બીજા પરોઠાને પણ તૈયાર કરી લઈશું. તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે આપણે સાદા લચ્છા પરોઠા અને મસાલાવાળા લચ્છા પરોઠા. તેને હું તમને બતાવું કે કેવા સરસ બન્યા છે આપણા પરોઠા. જો તમે જોઈ શકો છો, એક એક લેયર આપણે છૂટી પડી ગયેલી છે. તેવી જ રીતે આપણે મસાલાવાળા પણ સરસ બન્યા છે. તો મિત્રો, જોયું ને કે કેટલા સરસ અને લહેરવાળા લચ્છા પરોઠા ઘરે જ એકદમ આસાનીથી બની શકે. તો તમને મિત્રો આજની રેસીપી ગમી હોય તો લાઈક અને શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ મજેદાર રેસીપી સાથે. તો આવજો ફ્રેન્ડ્સ.